અરવલ્લી જિલ્લા RTO કચેરી મોડાસા ખાતે રોડ સેફ્ટી માસ અભિયાન અંતર્ગત લોક સલામતી માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. માર્ગ અકસ્માતમાં ભોગ બનનાર માટે આશીર્વાદરૂપ સમાજ નીવડે તે અભિગમ સાથે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. રક્તદાન કેમ્પમાં અધિકારીઓ, કર્મચારીઓ અને લોકોએ રક્તદાન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે Indian Red Cross Society Himmatnagar, Indian Red Cross Society Modasa, RTO Aravalli જિલ્લા રોડ સેફ્ટીના અંતર્ગત એક માસિક દરમિયાન જે જુદા જુદા પ્રયોગો લોકોની સલામતી માટેને કરી રહ્યા છે, સાથે સાથે સમાજ ઉપયોગી પણ કામ કરી રહ્યા છે. જે રક્તની ખૂબ જરૂરિયાત છે, રક્ત માટેનું RTOએ આ એક કેમ્પનું આયોજન કર્યું છે, જે રક્તદાન મહાદાન છે. આજે અસંખ્ય લોકો આ બ્લડ ડોનેશન માટે જોડાઈ રહ્યા છે અને આ રક્ત અનેકની જિંદગીની જન્મ મળી રહે એવી અભ્યર્થના સાથે RTOના અધિકારીઓને હું ખૂબ બિરદાવું છું, શુભેચ્છા આપું છું. તમે સમાજ ઉપયોગી પણ કામ કરી રહ્યા છો, જે જાણીને મને ખૂબ આનંદ છે. અને આવી રીતે રક્તદાન વારંવાર કેમ્પ યોજાવા જોઈએ. જ્યારે રક્તની બહુ જ માંગ છે ત્યારે આવી રીતે આ કામગીરીથી હું ખૂબ બિરદાવું છું. અસ્તુ.
આજ રોજ રાષ્ટ્રીય રોડ સેફ્ટી મંથ 2024 અંતર્ગત RTO કચેરી સાથે અરવલ્લી જિલ્લા ટ્રાફિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જે લોકોમાં રક્તદાનનું મહત્ત્વ સાથે હાલ જે રોડ સેફ્ટી મંથ અંતર્ગત લોકોમાં ટ્રાફિક બાબતે જે અવેરનેસ આવે એ બાબતે અલગ અલગ કાર્યક્રમો દ્વારા અરવલ્લી જિલ્લાના નાગરિકોને અવેરનેસ બાબતે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે અને એમાં જે પ્રજાનો અને બધાનો સહયોગ મળી રહ્યો છે તે બહુ વિશેષ છે અને આજ રોજ આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.